રાજકોટના ચુનારાવાડમાં જેલમાં શંકાસ્પદ મોત થયું. આરોપી વિજય પરમારના પરિજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્વસ્થ વ્યક્તિનું અચાનકથી જ કેમ મોત થયું તેવો સવાલ પરિજનો કરી રહ્યા છે. કોર્ટમાં રજૂ થતા તેને કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. 500 રૂપિયાની મદદગારી મામલે કેસ ચાલી રહ્યો હતો. આરોપી સામે ચોરીના માલ વેચવાનો કેસ હતો. ગઈકાલે અચાનકથી જ તબિયત લથડી હોવાનો ફોન આવ્યો. હોસ્પિટલ પહોંચ્યા તો મોત થયું હોવાનું કહ્યું તેવું પરિજનોએ નિવેદન આપ્યું છે. પરિજનોએ જે આક્ષેપ કર્યો છે, માર મારવાથી અથવા તો અન્ય કારણથી મોતનું અનુમાન છે. રાજકોટના ચુનારાવાડ ખાતે રહેતા વિજય પરમારનું જેલમાં શંકાસ્પદ મોત થયું.
માલ વેચવામાં 500 રૂપિયા વેચ્યો હતો, બરાબર. 500 રૂપિયા ખાલી મજૂરી એને લીધી હતી, બરાબર. તે પછી એની તારીખો પડતી હતી, બરાબર. તારીખોમાં જતા હતા હોતા એ લોકો, બરાબર. 2-3 વખત નતા ગયા તો પછી સાહેબનો ફોન આવ્યો કે તમે તે કોર્ટે રજૂ થાવ અહીંયા, બરાબર. તો એ લોકો અહીંયા એમ કીધું કે એ લોકો તે 26 તારીખ સિવાય છૂટશે નહીં, બરાબર. તો પછી લઈ ગયા ડાયરેક્ટ એને સેન્ટ્રલ જેલે, બરાબર. સેન્ટ્રલ જેલે લઈ ગયા, બરાબર. પછી હતી રાત્રે, રવિવારે રાત્રે એમને મને ફોન આવ્યો, બરાબર. મારે પાટલા ખાવું હોય એના અમે, બરાબર, કે ભાઈ તે વિજયભાઈને હતી તબિયત લથડી ગઈ છે, બરાબર, તમે સિવિલમાં આવો, બરાબર, કે એને એમરજન્સીમાં રાખ્યા. એમરજન્સીમાં રાખ્યા પછી અમે અહીંયા ગયા, બરાબર. તો અહીંયા કોઈ જાતનું વિજયભાઈ નામનું કોઈ દર્દી દાખલ હતું નહીં. પછી મેં પોલીસવાળા જે નંબરમાં જે ફોન આવ્યો હતો ને સાહેબને મેં ફોન કર્યો કે સાહેબ કઈ જગ્યાએ દાખલ છે, તો એને કીધું કે તમે ડાયરેક્ટ પીએમમાં જાઓ એ કે, બરાબર. તો અમે રાત્રે પીએમમાં ગયા, બરાબર. પછી અમે વિજયભાઈને જોયા, બરાબર. તો પછી અમારે એ જ કહેવાનો મતલબ છે કે વિજયભાઈ હાજા હુરા ગયા હતા, બરાબર. તો પછી આ રીતનું થયું કેમ, એને શું શું થયું, એને માર મારવામાં આવ્યો?
હા, મારા ભાઈ કાલ 2 દી થયા કે આ ભાઈ કે ગુજરી ગયા હે કે જેલમાં. અને અહીંયા કાલે ખબર પડી અમને સાંજે ઠેઠ પોસ્ટમોર્ટમ કર્યું ને, પોસ્ટમોર્ટમ કરી પછી ઠેઠ અમને ખબર પડી.
હા, 2 કલાક તો અમે રેખડા અમે ક્યાં 2 કલાક એમ કે 2 કલાક તો અમે રેખડા સિવિલમાં.
હા, 2 કલાક તમે રિક્ષા લઈને રેખડાય સિવિલમાં.
હા હા
કે દાખલ હે એમ કરી.
હા, એ કે ઇમરજન્સીમાં હે તમારા ભાઈ એમ કરીને અમને બોલાવ્યા આપણે.
હા.